આપણે પૂરા નવ વીઘામાં મગફળી વાવવાની છે અને જો એમને કરી દીધું છે ચાલુ. તમારા ભાઈની સ્ટાઇલ કેવી છે કોમેન્ટ કરજો. આ હા કેવા રમતું કરે જો, આ પ્રેમ કહેવાય મિત્રો, પશુ પ્રેમ જો. અને ખાવામાં છે સાદું ભૂંગળા, સાઈસ, બટેકાનું શાક, રોટલા અને ઓલી બાજુ ચવાણું. So hello to family, welcome back to my YouTube channel. ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો ઘણા દિવસ પછી ફરી પાછો આવી ગયો છે તમારો ભાઈ વાડીએ. જો આવી કંઈક આપણી વાડી છે અને પૂરેપૂરા નવ વીઘા છે. અને વાડી આવવાનું કારણ એક જ છે કે તમારા ભાઈને ઘરેથી બાપા ઘસકાઈ ઘસકાઈ કરતા હતા, એટલે હે ને તમારો ભાઈ આજે એને વહેલી સવારમાં ઉઠી ઉઠીને બ્રશ બ્રશ કરીને મસ્ત મજાનો નાસ્તો કરીને આવી ગયો છે વાડીએ. અને જો ઓલી બાજુ છે ને આપણે બિયારણની બધું ઓટોમાં નાખવાનું ચાલુ છે અને બિયારણની બધું નાખાઈ જાય એટલે ફરી પાછું આમાં છે ને આપણે વાવવાનું ચાલુ કરવાનું છે. અને પછી આપણે છે ને પાણીમાં દાટ બોલાવી દેવાની, કારણ કે વાઈ દેવી અને વરસાદી માહોલ થઈ ગયો છે અને વરસાદ આવવાની સિઝન પણ આવી ગઈ છે. તો અત્યારે ફટાફટ આપણે મગફળી વાઈ દેવી અને પછી કરી ધોરિયા અને પછી કરી દેવી પાણી ચાલુ. ને આજ તો તમારા ભાઈની વાઇટ લાગી જવાની. તો ચાલો ફટાફટ આપણે બધું કરી નાખી. અને જો આ બાજુ કંઈક આવી રીતના છે આપણું ખેતર. આપણું ખેતર કેવું લાગ્યું ને કોમેન્ટ કરી દેજો અને તમારા ભાઈની સ્ટાઇલ કેવી એ કોમેન્ટ કરજો. મને તો ખોરિયા જેવી લાગે, તમને કેવી લાગે કોમેન્ટ કરજો. તો ચાલો ફટાફટ આપણે વાઈ દેવી મગફળી અને પછી કરી ધોરિયા અને પછી કરી દેવી પાણી ચાલુ. તો let's continue. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ મગફળીને દવા સાથે ભેળવી દીધા છે અને આ બાજુ રોહિતભાઈ આપણે ટ્રેક્ટરમાં બધું કામ કરે છે, એમનું ટ્રેક્ટર છે. અને જો ઓટોમાં આપણે બધું અત્યારે ખાતર અને મગફળીની બધું ભરે છે. તો ચાલો મિત્રો ફટાફટ અત્યારે આપણે બધું મગફળી વાઈ દેવી અને પછી પાણી બાણી ચાલુ કરી દેવી. તો ફાઇનલી મિત્રો આપણે મગફળી આપણે ટ્રેક્ટરમાં બધી નાખી દીધી હતી અને જો ટ્રેક્ટર પણ આપણે માંડી દીધું છે અને હવે કરી દીધું છે રોહિતભાઈએ ટ્રેક્ટરનું ચાલુ. જો આપણે પૂરા નવ વીઘામાં મગફળી વાવવાની છે અને જો એમને કરી દીધું છે ચાલુ. તો ચાલો મિત્રો ફટાફટ આપણે મગફળી વાઈ દેવી અને પછી મળીએ. પછી આપણે થોડોક નાસ્તો બાસ્તો કરીને પછી આપણે પાણી ચાલુ કરવાનું. તો ચાલો ફટાફટ આપણે મગફળી વાઈ દેવી. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણે રોહિતભાઈ એને ફરી પાછું આપણે ટ્રેક્ટરમાં આપણે દાણાની બધા નાખી દીધા અને જો અડધામાં આપણે વાઈ દીધું અને અડધું બાકી છે. જો કંઈક આવી રીતના છે અને ડમરી કેવી ઉડાડે જો તમે ખાલી.
આપણે અડધામાં વાઈ દીધું છે અને અડધું હજી બાકી, અડધા ઉપર બાકી અને હવે કરવાનો ધોરિયો અને પાણી ચાલુ કરવાનું. જો આ રીતના કઈ છે. અને કેટલા સા ખબર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર અને તેર. હા, તેરમો સા હાલે છે મિત્રો. અને જો એકદમ કેવા સીધે સીધા સા છે, આને કહેવાય હેવી ડ્રાઈવર મિત્રો. અને તમારામાં કોણ કોણ હેવી ડ્રાઈવર એની કોમેન્ટ કરી દેજો ફટાફટ. તો ચાલો ફટાફટ આપણે વાઈ દેવી અને થોડું ઘણું કામ છે બાકી એ આપણે અડધું કરી નાખી અને પછી આપણે પાણી બાણી બધું ચાલુ કરી. અને મિત્રો જ્યારથી અમે મગફળી વાવવાનું ચાલુ કર્યું ને ત્યારે જો આ બે કૂતરા છે ને વાંહે વાંહે જ રખડે. આ આ આ આ આ આ જો વાંહે થઈ ગયા. આ આ આ આ આ જો મિત્રો વાંહે વાંહે જ આવે. આ આ આ પ્રેમ કહેવાય મિત્રો, પશુ પ્રેમ. જો આ આ કેવા રમતું કરે જો. આ આ આ લા લા લા. તો ચાલો મિત્રો હવે મસ્તી બસ્તી થોડીક કરી અને હવે પછી મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને તમે જોઈ શકો છો આપણે બધે બધું વવાઈ ગયું છે. અને આ બાજુ વાવણિયામાં જે દાણાની બધું વધ્યું એ કાઢે. અને અહીંયા જો ધોરિયો આપણે મસ્ત મજાનો કરી વાર્યો અને અહીંયા બાસાલી વાળું પાણી હાલે છે અને પાણી પણ આપણે ચાલુ કરી દીધું છે. તો હવે આપણે આજ કા કાલ બે દીમાં પી જશે અને બધે બધું પાણી પાવાનું છે. અને જો પાણી છે ને બધું આમ ડેમ છે ને અહીંયાથી આવે છે એટલે પાણી બધું તાજે તાજું આવે અને એકદમ ઠંડુ છે. પણ જો અહીંયા ઊનું બહુ લાગે મિત્રો, કારણ કે તપી ગયું છે. તો ચાલો ફટાફટ આપણે છે ને પાઈ દેવી અને બપોરા બપોરા કરી લેવી અને પછી મળીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયો છે એક અને તમે જોઈ શકો છો કે દસ બાર હરિયા પી ગયા અને આ બાજુ મમ્મીની બધા ખાવા બેસી ગયા છે. અને ખાવામાં છે સાદું ભૂંગળા, સાસ, બટેકાનું શાક, રોટલા અને ઓલી બાજુ ચવાણું. તો ચાલો મિત્રો ફટાફટ છે ને આપણે જમી લઈ. અને જો મરચા પણ છે થોડાક તીખા હોય એવું લાગે છે, કારણ કે પાતરા છે એટલે તીખા દે છે. તો ચાલો ફટાફટ હવે આપણે જમી લઈએ. ફાઇનલી મિત્રો આપણે બપોરા પણ કરી લીધા છે અને માથે બાંધી દીધી છે પાઘડી, એટલે તડકો ન લાગે અને કાન બાન ને કાંઈ લૂ બૂલ ન લાગે એટલે માથે બાંધી દીધી છે રૂમાલની પાઘડી. અને અહીંયા આવી ગયા આપણે નાકે, કારણ કે હવે વારવાના છે નાકા. જો આમ સુધી વારવાના છે, આ એક આટડી પી ગઈ છે અને આ બધું વારવાનું ને આ બધું કાંઈ હજી, કારણ કે હમણાં બે ત્રણ વાગશે એટલે લાઇટ પણ વજે છે. મને નથી ખબર ક્યારે જાય, પણ એમ કહેતા હતા કે બે ત્રણ વાગે લાઇટ વજે છે, એટલે આપણે આવી ગયા નાકા વારવા, કારણ કે નાકાય વારવા પડે ને બાપા ઝટ પરણાવે નહીં.
એટલે હે ને આપણે નાખાઈ વારવા પડે અને બધું કામ કરવું પડે. સિંધી એટલે હજી બાકી છે, એટલે સિંધી કામ કરવું પડે ને, કે પાછ પરણાવે નહીં. એટલે હે ને નાનું મોટું કામ સિંધે કરવું પડે અને આપણે ન કરી તો કોણ કરે? જમીન આપણે એટલે આપણે જ કામ કરવું પડે. તો ચાલો મિત્રો, ફટાફટ હે ને આપણે નાકા વારવા માંડી. અને જો આમ પપ્પાની બધા છે ને પરાર ભેગું કરે છે, જે ઓલું હતું ને એ બધું ભેગું કરે. તો ચાલો આપણે ફટાફટ નાકા વારવા માંડી. અને જો આ બધું કંઈક આવી રીતના છે. તો ચાલો કન્ટિન્યુ હવે આપણે મંડી નાકા વારવા. તો ફાઇનલી મિત્રો પાંચ વાગી ગયા છે અને લાઇટ વહી ગઈ છે. જો એક મોટરનું પાણી બંધ થઈ ગયું ને આ પાણી આવે ને એ ટાંકાનું આવે છે અને એક આરડીમાં આપણે થોડું ઘણું બાકી રહ્યું છે, તો ત્યાં લાઇટ વહી જાય. તો ચાલો અત્યારે આપણે ફટાફટ ઘરે જ આવી અને નાહી ધોઈને રેડી થઈ જાવી અને એવું પછી મળીએ. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાહી ધોઈને થઈ ગયો બાબલા જેવો કમ્પ્લેટ. અને મિત્રો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો આ વિડીયો આપણો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા પાંગા જેવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.